નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવા અને જૂના મોબાઈલ ખરીદ વેચાણ માટે જે રજિસ્ટરની નિભાવણી કરવાની હોય તે ન કરનાર દુકાન માલિક સામે એસઓજીએ કાર્યવાહી કરી છે. કારેલીબાગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ એ રાજ મોબાઈલ રિપેરિંગ અને માંજલપુર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ મારુતિ મોબાઈલ પોઈન્ટ, આ બંને દુકાનમાં જૂના મોબાઈલ ખરીદ વેચાણ નિયમ મુજબ રજિસ્ટરની નિભાવણી નહીં કરતા દુકાન માલિક સામે એસઓજીએ કાર્યવાહી કરી છે.